ભગવતી જગદંબા શ્રીદેવી કહેવા લાગ્યા છે, યોગ કંઈ આકાશમાં, પૃથ્વી પર કે રસાતળમાં નથી. સુનિએ પ્રેમ સે, ભાવ સે, સ્નેહ સે, થોડે સે અપને ચિત્ત કો, अपने मन को, यत्नपूर्वक अपनी बुद्धि को इस ज्ञान में प्रवेश करवाइए। जो मिल रहा है वो स्वयं जगदम्बिका कह रही है। सुनिए, યોગ પૂછ્યું છે હિમાલયે, યોગ એટલે શું? જગદંબા કહે છે, યોગ કંઈ આકાશમાં, પૃથ્વી પર કે રસાતળમાં નથી. જીવ તથા આત્માની એકતા એ જ યોગ છે. યોગની વ્યાખ્યા કરી છે. જીવ અને આત્માનું જે એકત્વપણું છે, એક થાય જીવ અને આત્મા, એને યોગ કહેવાય. અને એના માટે થઈ અને જે ક્રિયાઓ, એના જે નિયમો જે સમજાવવામાં આવ્યા છે, કહેવામાં આવ્યા છે. હે નિર્દોષ, માં કહે છે હિમાલયને, કામ, ક્રોધ, લોભ, મોહ, મત્સર અને મદ. કામ, ઈચ્છા, ઈચ્છાઓ ક્યારેય ખૂટે? જો થોડા થોડામાં સમજાવજો, જઉં છું, લેતા જજો, ઉતારતા જજો, જેટલું ઉતરે એટલું. ક્રોધ, ક્રોધથી સદા સર્વદા પતન સમજવું, એમાં ક્યારેય કોઈની ઉન્નતિ થઈ નથી. ક્રોધ જ્યારે જ્યારે પ્રગટ થાય એટલે આ પક્ષવાળા નહીં તો સામે પક્ષવાળાનું પણ પતન જ થાય. લોભ, અતિશય લોભીઓ આ જન્મમાં કોઈ પણ પ્રકારનું સુખ ન ભોગવી શકે, પણ ઉપર જાય ને એને ત્યાંય સુખ ના હોય. પોતે દે નહીં, કોઈને દેવા દે નહીં. આને લોભી પ્રવૃત્તિના. પણ ક્યારેક ક્યારેક કોક એવો માણસ આવે જે આનું એક હામટું લઈને જતો રહે ને. અહીંયા તો તમે બધાએ બહુ અદ્ભુત દિવ્ય છો, પણ નહીંતર આમ આરતીની થાળી આવે ને એટલે પહેલા રૂપિયો ને હવે દસની નોટ સિવાય આપણે આગળ વધીએ જ નહીં. જો આ કોઈ લેવા માંગવાની એવી કોઈ વાત સમજતા નહીં, પણ હું તમારો ભાવ, આપણું માનસ કેવી રીતે ટેવાય છે એની વાત કરું છું. અહીંયા નહીં મૂકતા તોય ચાલશે, નથી જોઈતા.
ક્યાંક ચબૂતરે નાખજો, ક્યાંક ચકલાને ચણ નાખજો, ક્યાંક કૂતરાને ખવડાવજો, ક્યાંક પારેવાને ધરાવજો, ક્યાંક કીડિયારા પૂરજો, ક્યાંક મંદિરમાં, ક્યાંક કોઈ પૂજારી ભગવાન ભગવતીની જગદંબાની સુખેથી સુખપૂર્વક પ્રેમથી પૂજા ભક્તિ કરતો હોય, શણગારતો હોય તો એને થોડો સંતોષ પમાડજો. ક્યાંક કોઈ ઘરની નબળી સ્થિતિ હોય તો એને મદદરૂપ થજો. શું ભાવ છે તમારો? અહીંયા મૂકેલો તમારો રૂપિયો પણ લાખ રૂપિયા બરાબર છે. વાત એવી નથી કે તમે શું કાઢો છો, આવી આપણને ટેવ પડી છે. મોટા શોરૂમમાં ગયા હોય ને ત્યારે ક્યારેય ભાવ નહીં કરાવીએ અને શાકવાળા જોડેથી ઝઘડીને એક લીંબુ અને ધાણા લેવાના. ઓલો કે ઉનાળો છે, પોણા બસો રૂપિયા કિલો છે લીંબુ, હવે આટલું બધું શાક તારી પાસેથી રોજ લઈએ છીએ, એક લીંબુ ના દે તું? જો કે પણ હવે હવે શાકવાળા બધાએ એને બધાને લઈ લેવું જ છે, આ થોડાક ટાઈમ પછી ખાવા નહીં દે એવું લાગે છે. કઈ નહીં, અમારા ઘણા ઘર છે. શ્રી અંબે. પણ લોભ કરીને કરશો શું? દેવ, ગુરુ, બ્રાહ્મણ, રાજા, દીકરી, બેન, ભાણેજ, આટલા પ્રત્યે અને દેવ મંદિરમાં ક્યારેય લોભ ન કરવો, ઉદારતાપૂર્વક વર્તવું, કારણ કે ત્યાં મૂકેલું દીધેલું એ હંમેશા દસ ગણું થઈ અને પાછું આવે આવે ને આવે. આ તમામ શાસ્ત્રોનો પુરાવો છે. એવું નથી કહેતો કે દેવી ભાગવત કહે છે. કામ, ક્રોધ, લોભ ન કરવો બહુ. ઉત્તંચ દત્તંચ તથૈવ તિષ્ઠતિ. ઉત્તમ એટલે હોમેલું, દત્તંચ એટલે દીધેલું. અગ્નિની અંદર હોમેલું અને આ જમણા હાથે આમ કરીને દીધેલું, આ બે સિવાય બીજું કંઈ આ શરીરે બળીને ભસ્મ થઈ જવાનું, હારે આવવાનું નથી. આન મન મૂકીને આનંદ કરી લેવાનો, ભોગને પણ ભોગવવાના, સુખ પણ ભોગવવાનું, અને સારા યંત્રો અને વ્યવહારોને પણ સાચવવાના, પ્રસંગોને પણ ઉજવવાના, આન બધી રીતે મજા કરતા થકા આનું શરણું છોડવાનું નહીં.